પડતર માંગણીઓને લઈને રાજ્યના આરોગ્ય કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. વાવથી લઈને વલસાડ સુધી અને કચ્છથી લઈને દાહોદ સુધી ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાં વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. સુરત, તાપી, નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર સહિતના જિલ્લાઓમાં આરોગ્ય કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા. લાંબા સમયથી સરકાર સાથે વાટાઘાટો કર્યા બાદ પણ કોઈ નિરાકરણ ન આવતા આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા અને જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવી સકારાત્મક નિર્ણય લેવાની માંગણી કરી. તો બનાસકાંઠા જિલ્લા પંચાયત બહાર આરોગ્ય કર્મચારીઓએ ખાતાકીય પરીક્ષા અને ગ્રેડ પે મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા. આરોગ્ય કર્મચારીઓની હડતાલના કારણે રસીકરણ, નમોશ્રી યોજના, મેલેરિયા સર્વેલન્સ, પીએમજય કાર્ડની કામગીરી, સગર્ભા મહિલાઓનું રસીકરણ સહિતની સેવાઓને અસર પડી છે.
માંગ અમારી ખાતાકીય પરીક્ષા રદ બાબત કે જે પહેલાં ન હતી અને પાછળથી પગાર ઉચ્ચ પગાર ધોરણ માટે ખાતાકીય પરીક્ષા લેવા માટેનું સરકારે જે એલાન કર્યું છે તેના બહિષ્કારના ભાગરૂપે છે. અને બીજું કે ટેકનિકલ કેડર ગણીને અમારી પગાર વિસંગતતા દૂર કરવા માટે જે બે હજાર એકનો અહેવાલ છે, છતાં પણ સરકારે આજ દિન સુધી અમને આપ્યું નથી.